રાજયોગીની દાદી પ્રકાશ મણીજીની 18મી પુણ્યતિથિના અવસરે વિશ્વ ભાઈચારો દિવસ નિમિત્તે બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા સમગ્ર ભારતભરના હજારો કેન્દ્રોમાં વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય સ્તરના અભિયાન અંતર્ગત લાખો યુનિટ રક્ત એકત્રિત કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો, જેથી જરૂરિયાતમંદોને સમયસર જીવનદાયી સહાય મળી શકે. આ શ્રેણીમાં સુરતના પર્વત પાટિયા બ્રહ્મકુમારી સેન્ટર દ્વારા પણ એક વિશાળ રક્તદાન કેમ્પનું સફળ આયોજન થયું હતું. કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રજ્વલિત સાથે થયો, જેનું ઉદ્ઘાટન ડોક્ટર રવિન્દ્ર પાટીલ, ઉપાધ્યક્ષ, ભારત ભારતી ગુજરાત પ્રાંત અને ભૂતપૂર્વ ઉપમહાપૌર surat ડોક્ટર પ્રફુલ સિરોયા તથા ડોક્ટર બિપિનભાઈ સુકુનંદીજીના કરકમળોથી કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે બ્રહ્મકુમારી ગીતાબહેન, બ્રહ્મકુમારી રિદ્ધિબહેન, ડોક્ટર અર્જુન મહાજન, જ્ઞાનજ્યોત વિદ્યાલયના ટ્રસ્ટી લાલજીભાઈ તથા જ્ઞાનોદય વિદ્યાલયના ટ્રસ્ટી રાજુભાઈ સહિત અનેક પ્રતિષ્ઠિત સમાજ સેવકો અને ગણમાન્ય નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અને કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાઓ, સ્વયંસેવકો, સામાજિક કાર્યકરો અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું. તમામે આ આયોજનને સમાજ સેવા અને માનવતા પ્રત્યેના પોતાના દાયિત્વનું પ્રતીક ગણાવી સક્રિય ભાગ લીધો. ડોક્ટર રવિન્દ્ર પાટીલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે રક્તદાન એ મહાદાન છે. દરેક સ્વસ્થ નાગરિકોએ સમાજ સેવા માટે રક્તદાન અવશ્ય કરવું જોઈએ. એક યુનિટ રક્ત કોઈ જરૂરિયાતમંદનું જીવન બચાવી શકે. આવા સેવા કાર્ય માત્ર જીવનદાન નહીં, પરંતુ સમાજમાં માનવ મૂલ્યોને મજબૂત કરે છે. બ્રહ્મકુમારી સંસ્થાની તરફથી જણાવાયું કે સમગ્ર ભારતમાં ચાલી રહેલા અભિયાનનો હેતુ માત્ર ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધવાનો હતો નથી, પરંતુ સમાજમાં રક્તદાનની સંસ્કૃતિને વ્યાપક રીતે ફેલાવવાનો છે. પર્વત પાટિયા સેન્ટર સંકલ્પ લીધો કે surat શહેર રક્તદાન ક્ષેત્ર નવી ઓળખ બનાવશે અને યુવા શક્તિઓને સેવા કાર્યો સાથે જોડતું રહેશે. આ રક્તદાન કેમ્પ માનવ મૂલ્યોને પ્રોત્સાહિત કરવા, સમાજમાં એકતા અને સહકારની ભાવનાને મજબૂત કરવા તથા જરૂરિયાતમંદોને જીવન બચાવવાનો એક સરાહનીય પ્રયાસ કર્યો હતો. Bureau report, Janadesh news.